સુરત શહેરમાં જમીન પચાવી પાડવાના એક કિસ્સામાં કોન્ટ્રાક્ટર કનૈયા લાલભાઈની ઇકોનોમિક ઓફેન્સ વિંગ દ્વારા ધરપકડ કરવામાં આવી છે. આ ધરપકડ બોગસ દસ્તાવેજો બનાવી જમીન અનઅધિકૃત રીતે હથિયાર કરવાના આરોપને લઈને કરવામાં આવી છે. આ કેસની શરૂઆત કનૈયા કોન્ટ્રાક્ટરના ભાઈની પુત્રી અને તેમની પત્ની દ્વારા દાખલ કરવામાં આવેલી ફરિયાદથી થઈ હતી. ફરિયાદીઓએ આરોપ મૂક્યો હતો કે કનૈયા લાલભાઈ અને તેમના વડીલ પારજીતભાઈએ જમીન સંબંધિત દસ્તાવેજોમાં ખોટી સહીઓ કરી જમીન પચાવી પાડવાનો પ્રયત્ન કર્યો હતો. પોલીસના અધિકારીઓએ જણાવ્યું હતું કે આરોપી પર જમીનના માલિકોના હક્કો સંબંધિત બનાવટી દસ્તાવેજો તૈયાર કરવાનો આરોપ છે. આ દસ્તાવેજોના આધારે તેઓએ જમીન પર અનધિકૃત કબજો મેળવવાનો પ્રયત્ન કર્યો હોવાના સંજોગો સામે આવ્યા છે. ઇકોસેલ પોલીસ ટીમ દ્વારા તપાસ દરમિયાન આરોપીની ગેરકાયદેસર સંડોવણી મળતા મુખ્ય આરોપી કનૈયા લાલભાઈની ધરપકડ કરવામાં આવી છે. પોલીસ આરોપી પારજીતભાઈની શોધખોળ કરી રહી છે અને વધુ તપાસ કરી રહી છે.
એક ગુનો ઇકોનોમિક ઓફેન્સીસ વિંગમાં દાખલ કરવામાં આવ્યો હતો 24મી ઓક્ટોબર 2024ના રોજ. આજે ગુનાની હકીકત એવી છે કે જે હેમંત કોન્ટ્રાક્ટર છે અને એમના પત્ની, એ બંનેની ખોટી સહીઓ કરીને એક ખોટું પાવર ઓફ એટર્ની તૈયાર કરવામાં આવ્યું હતું અને આ પાવર ઓફ એટર્ની આધારે જે અઠવા લાઇન્સ વિસ્તાર છે એની અંદર પ્લોટ નંબર 273, એની અંદર જે RDS house નામનું જે બિલ્ડિંગ છે એની ઉપર મોર્ગેજ લોન લેવામાં આવી હતી અને લોન કનૈયાલાલ કોન્ટ્રાક્ટર લીધી હતી અને આ લોન લેવા માટે જે દસ્તાવેજ આપવામાં આવ્યા હતા એ આ ફોર્જ પાવર ઓફ એટર્ની આપવામાં આવેલી હતી અને એના આધારે 2 કરોડ 92 લાખની લોન બજાજ ફાઇનાન્સમાંથી લેવામાં આવેલી હતી અને આ લોનના હપ્તા કનૈયાલાલ કોન્ટ્રાક્ટરે ના ભરતા એની ઉપર 70 લાખ જેટલા રૂપિયાનું દેણું હતું. અને જ્યારે બેન્કે આ બાબતે સરફેસી એક્ટ મુજબ કાર્યવાહી કરી ત્યારે જે ફરિયાદી છે અને એમના પતિ હેમંત કોન્ટ્રાક્ટરને ખબર પડી હતી કે એમની ખોટી પાવર ઓફ એટર્ની તૈયાર કરીને આ લોન લેવામાં આવી છે અને જેના આધારે હેમંતભાઈ કોન્ટ્રાક્ટરના પત્નીની એક ફરિયાદ દાખલ કરવામાં આવી હતી. 465, 467, 468, 471, 420 મુજબનો ગુનો દાખલ કરવામાં આવ્યો હતો. આ ગુનામાં આરોપી કનૈયાલાલ કોન્ટ્રાક્ટર સૌપ્રથમ હાઈકોર્ટમાં બેલ માટે ગયેલા હતા અને ત્યારબાદ એ સુપ્રીમ કોર્ટમાં બેલ માટે ગયેલા હતા. સુપ્રીમ કોર્ટે તાજેતરમાં એમણે આપેલી વચગાળાની તમામ રાહતો રદ કરી નાખી છે અને સુપ્રીમ કોર્ટે એમની આગોતરા જામીનની અરજી છે એને પણ ડિસ્પોઝ કરી દીધી છે અને જેના આધારે આ આરોપી કનૈયાલાલ કોન્ટ્રાક્ટર એને ધરપકડ કરવાનો માર્ગ ઓપન થઈ ગયો હતો. અને આજે વહેલી સવારે ઇન્સ્પેક્ટર હડિયા અને એમની ટીમ દ્વારા આરોપી કનૈયાલાલ કોન્ટ્રાક્ટરની ધરપકડ કરવામાં આવી છે. આ આરોપીના વિધિવત અટક કર્યા બાદ આજે એની રિમાન્ડની પણ કાર્યવાહી કરવામાં આવશે અને જે પાવર ઓફ એટર્ની બજાજ ફાઇનાન્સમાં રજૂ થયેલી હતી એની ઓરિજિનલ દસ્તાવેજો અને અન્ય પુરાવાઓ એકત્રિત કરવાની હાલ કાર્યવાહી ચાલુમાં છે.
સર, અત્યાર સુધી શા માટે ડોક્યુમેન્ટ્સ પોલીસ દ્વારા કલેક્ટ નથી કરવામાં આવ્યા? એક વર્ષ જેટલો કેસ થઈ ગયો.
આ જે આરોપી છે એની પાસેથી ફક્ત ને ફક્ત એની જે ઓરિજિનલ પાવર ઓફ એટર્ની છે એણે ક્યાં મુકાવી રાખી છે એ બાબતે જ પૂછપરછ કરવાની બાકી છે. અત્યાર સુધી જે આરોપી છે એને હાઈકોર્ટ અને સુપ્રીમ કોર્ટ, હાઈકોર્ટમાં રાહત નથી મળી, પરંતુ એને સુપ્રીમ કોર્ટમાં રાહત મળી હતી અને રિસન્ટલી એને સુપ્રીમ કોર્ટ દ્વારા એની જે રાહત આપવામાં હતી એ વિડ્રો કરી દેવામાં આવી છે અને એની જે પિટિશન હતી આગોતરાની એ પણ વિડ્રો કરવામાં આવી છે. એટલે વિધિવત આરોપીની ધરપકડ કરવામાં આવી છે અને ધરપકડ કર્યા બાદ જે રજૂ કરેલી પાવર ઓફ એટર્ની હતી બજાજ ફાઇનાન્સમાં, એની ઓરિજિનલ દસ્તાવેજો હાલ એની પાસેથી કબજે કરવાની કાર્યવાહી ચાલુ છે.
સર, એની હેલ્થ કન્ડિશન જોતા 140 કિલો વજન છે, મલ્ટિપલ ડિસીઝ છે, તો એનું મેડિકલનો ઓપિનિયન શું આવ્યો સર?
હાલ આરોપીને અટક કરીને તાત્કાલિક એનું મેડિકલ કરવામાં આવ્યું છે અને મેડિકલ કરાવ્યા બાદ જ એની ધરપકડ કરવામાં આવી છે અને રિમાન્ડ દરમિયાન પણ વખતો વખત જે નિયમ અનુસાર એનું મેડિકલ કરવામાં આવશે અને ત્યારબાદ જ એને ફર્ધર જ્યુડિશિયલ કસ્ટડી માટે કોર્ટમાં પ્રોડ્યુસ કરવામાં આવશે.